સુરતના ખાણ ખનીજ વિભાગના ક્લાસ 1 અધિકારી નરેશ જાની એસીબીની ટ્રેપમાં લાંચ લેતા પકડાવાનો જે મામલો સામે આવ્યો હતો એમાં સરકારે મોટી કાર્યવાહી કરી છે. સરકારે પ્રોબેશનર ખાણ ખનીજ અધિકારી નરેશ જાનીને સેવામાંથી મુક્ત કર્યા છે. નરેશ જાનીનો વચેટિયો કપિલ પ્રજાપતિ 2 લાખની લાંચ લેતા ઝડપાયો હતો અને 30 જુલાઈએ સુરત એસીબીએ નરેશ જાનીની પણ ધરપકડ કરી હતી. એસીબીએ નરેશ જાની બાબતે રાજ્ય સરકારને રિપોર્ટ કર્યો હતો અને એસીબીના રિપોર્ટ બાદ રાજ્ય સરકારે નરેશ જાનીને સેવામાંથી મુક્ત કર્યા છે. સ્વાગત સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર. શૈલેષ, મહત્વપૂર્ણ કાર્યવાહી, ખાણ ખનીજ વિભાગના ક્લાસ 1 અધિકારી નરેશ જાની એસીબીના ટ્રેપમાં લાંચ લેતા પકડાવાનો જે મામલો હતો એમાં હવે સરકારે મોટી કાર્યવાહી કરી છે. શૈલેષ,
ચોક્કસપણે ખૂબ મોટી કહી શકાય તેવી કાર્યવાહી છે. ગઈ જૂન મહિનાની અંદર કપિલ પ્રજાપતિ નામનો એક વચેટિયો 2 લાખની લાંચ લેતા પકડાયો હતો અને તેણે આ 2 લાખની લાંચ સુરતના ખાણ ખનીજ વિભાગના મદદનીશ અધિકારી, ક્લાસ 1 અધિકારી જે હતા નરેશ જાની, એના કહેવાથી લીધી હોવાનું સામે આવ્યું હતું અને સાબિત થયું હતું. ત્યારબાદ એસીબીએ નરેશ જાનીની ધરપકડ પણ કરી હતી. બીજી તરફ આ નરેશ જાની પ્રોબેશનર હતા, પ્રોબેશન ઉપર એમની જોબ ચાલતી હતી અને એ દરમિયાનમાં તે લાંચ લેતા પકડાયા હોવાથી રાજ્ય સરકારે ખૂબ જ કડક કહી શકાય તેવી કાર્યવાહી કરી છે અને તેમને સેવામાંથી મુક્ત કર્યા છે. જી.
જી બિલકુલ શૈલેષ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.